દાંડી હેરિટેજ માર્ગ ઉપર પૂરેલા ખાડા ઝરમર વરસાદમાં ધોવાઈ ગયો છે. કડકિયા કોલેજથી ફ્રેટ કોરિડોર સુધીનો માર્ગ પુનઃ ખાડોટરો બની ગયો છે. અગાઉ અહેવાલ પ્રકાશિત થતાં જ બે દિવસમાં ગાબડા પૂર્ણ, પર ઝરમર વરસાદમાં પણ ગાબડા ન ટક્યા હોવાનું સામે આવ્યું છે. રોજના હજારો વાહનો અવરજવર છતાં દાંડી હેરિટેજ માર્ગ બસો ને અઠ્યાવીસના વિભાગની આળસથી પુનઃ હાડકાતોડ રોડ ઉપરથી પસાર થવા મજબૂર બન્યા છે. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર બસો ને અઠ્યાવીસ દાંડી હેરિટેજ માર્ગ ઉપર પુનઃ ખાડા પડતા લોકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. દાંડી હેરિટેજ જેવા માર્ગ ઉપર જ્યાં ગાંધીજી દાંડી યાત્રા આઝાદી ચળવળમાં યોજી હતી તે માર્ગને હેરિટેજ બનાવ્યો, પણ માર્ગ નામનો જ રહી ગયો છે. કડકિયા કોલેજથી અંકલેશ્વર તરફ ફ્રેટ કોરિડોર બ્રિજ સુધી માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા છે. એક ખાડાથી બચીએ તો બીજા ખાડામાં પટકાઈ જવું પડે છે. હજુ માંડ વીસ દિવસ પૂર્વ જ દાંડી હેરિટેજ માર્ગના ખાડાના સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા, જે બાદ સફાળે જાગી આલનફાલનમાં આ ખાડા પૂરી દેવામાં આવ્યા હતા. જોકે ખાડા પુરાવામાં થયેલા લીપાપોતીમાં વિરામ બાદ શરૂ થયેલા ઝરમર વરસાદ ઉઘાડી કરી નાખી હતી અને રોડ ઉપરના ખાડા પુનઃ પડી ગયા હતા, જે પરતથી વાહન લઈને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. આ અંગે વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો અને તેઓ દ્વારા જો આ હાઈવે માર્ગ હોય તો ત્વરિત અસરથી તેને રિપેર કરાવવો જોઈએ, ખાડાના કારણે પુનઃ કોઈનો જીવ જશે પછી તંત્ર જાગશે તેવો ઉભારો ઠલાવ્યો હતો અને રોડ ઉપરના ખાડા કાયમી ધોરણે નિરાકરણ કરવા માંગ કરી હતી.
હા, ચાલ.
આ અંકલેશ્વર હાંસોટ તાલુકાના રોડ જે છે, આમાં કડકિયા કોલેજ પાસે અમે રોજ પુંગામથી અંકલેશ્વર અપડાઉન કરીએ છીએ, પૈસા ભરીએ છીએ, છતાં રોડ ટેક્સ ભરીએ છતાં પણ રસ્તા બનતા નથી. અમારા અંકલેશ્વર હાંસોટ તાલુકાના એકલા ખાડા ટેકરા ખાડા ટેકરા જ છે. પહેલા જેવો રસ્તો જે હતો એ રસ્તો જ બનતો નથી, ખાડા પૂરી નહીં જાય, બનાવતા નથી.
કેટલા વખતથી તમે અપડાઉન કરો?
અરે, અમારે આખી જિંદગી પડી જવાની અહીંયા તો અંકલેશ્વર તાલુકામાં. આ રસ્તા બનાવતા જ નથી. નહીં પુનગામનો રસ્તો બનતો, નહીં અંકલેશ્વર હાંસોટનો બનતો, ખાડા ટેકરા ને ખાડા ટેકરા જ છે.
શું માંગ છે? રસ્તો બનાવવામાં આવશે ખરો?
હવે આ કેટલી વાર કમ્પ્લેન કરે, એ લોકો ખાડા પૂરી જાય છે બસ, બીજો કાર્પેટ તો કરતા જ નથી. કાર્પેટ કરે તો ડામર નથી પાઠાતા, ઓઇલ વાળો માલ પાઠી જાય છે.
આની પહેલા ખારા પૂરેલા હતા અને પછી પાછા ખારા પડી ગયા છે.
પાછા ખાડા પડી જાય છે.
તો શું લાગે, મટીરિયલ સારું વાપરતા હશે કે?
વાપરતા જ નથી, સારું મટીરિયલ જ નથી વાપરતા એ લોકો.